Botad જિલ્લાના બરવાળા તાલુકામાંથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ભીમનાથ મહાદેવ ટ્રસ્ટની અડસઠ વીઘા જમીન પર ગેરકાયદેસર રીતે એકસો ને વીસ જેટલા મકાનો બનાવી જમીન પચાવી પાડવામાં આવી હોવાના ગંભીર આક્ષેપો ટ્રસ્ટના મહંત દ્વારા કરવામાં આવ્યા. આ જમીન ભીમનાથ અને પોલાલપુર ગામોની હદમાં આવેલી છે. મળતી માહિતી અનુસાર મહંત આશુતોષ ગિરી બાપુનો આરોપ છે કે પોલાલપુર ગ્રામ પંચાયતે બે હજાર પંદર પહેલા ટ્રસ્ટની આ જમીન પર ગેરકાયદેસર રીતે લોકોને મકાનો બનાવવા માટે પ્લોટ ફાળવી દીધા. આરોપ છે અડસઠ વીઘા જમીન પર પાંચસો ચોરસ વાર અને ત્રણસો ચોરસ વારના કુલ એકસો ને વીસ મકાનોનું નિર્માણ કરવામાં આવ્યું, જેમાં અંદાજે ચાલીસ જેટલા પ્લોટમાં ઇન્દિરા આવાસ યોજના અને સરદાર આવાસ યોજના હેઠળ પણ મકાનો બનાવવામાં આવ્યા હોવાનું કહેવાય છે. છેલ્લા કેટલાક વર્ષોથી આ મામલે વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં વહીવટીતંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. તેમણે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરી યોગ્ય વળતર મેળવવાની માંગ કરી છે.
અમે શાહપુર રોડ ઉપર ભીમનાથ મહાદેવ ટેમ્પલ ટ્રસ્ટની જમીનને એને કરી હતી અને આપણે મંજૂરી માટે ગવર્મેન્ટમાં મોકલ્યું હતું ચેરિટી કમિશનમાં. મંજૂરી મળે તે પહેલાં પંચાયતે જે તે વખતે આવાસના મકાન પ્લોટ આપી દીધા અને ગ્રાન્ટ પણ આપી દીધી છે. આ વાતની અમને પહેલાં ખબર નહોતી, પણ જ્યારે મારી ઉપર મહેસૂલની ઉઘરાણી ચાલુ થઈ એટલે કલેક્ટર સાહેબે અને ડીડીઓ સાહેબે આજથી ચૌદ વર્ષ પહેલાં મારી પાસે આવ્યા કે તમે આના પૈસા ભરી દો. ત્યારે અમે સ્થળ જોવા ગયા ત્યારે ખબર પડી. એટલે મેં ડીડીઓ સાહેબને અને કલેક્ટરને બેયને કીધું કે આ ગેરકાયદે તમે અમારા કબજો લઈ લીધો કે ઇનડાયરેક્ટ કલેક્ટર એટલે જિલ્લાના રાજા કહેવાય. એટલે ત્યારથી આ પ્રશ્ન છે અને વારંવાર આપણે સરકારી ઓથોરિટીમાં રજૂઆત કરી છે પણ કોઈ જવાબ નથી. એને બદલે વધારે વધારે મકાનો ગેરકાયદે થતા ગયા છે અને એના અમારી ટ્રસ્ટની જમીનમાં સતત દબાણ છે.
બાપુ, આ મામલે તમે સરકારી વિભાગમાં રજૂઆત કે કાંઈ?
સરકારી વિભાગમાં વિભાગમાં જાણ કરી છે. અમે હું ત્યાં સ્થળ ઉપર જઈને લોકોને અપીલ કરી હતી. મેં અપીલ કરી એમાં બે ત્રણ જણાએ ગાળાગાળી કરી એટલે એમની ઉપર મેં લેન્ડ ગ્રેબિંગના કેસ પણ કર્યા છે. અને વત્તા નવી વાત એ જાણવા મળી કે અમને શાહપુર પોલારપુર રોડનું વળતર મળ્યું છે, પણ વળતર અમને રોડ રોડનું અને રોડની બે બાજુના પાંચ પાંચ ફૂટનું મળ્યું છે. એ સિવાયની જગ્યા પીડબ્લ્યુડીની પડતર અમારામાં હતી. પીડબ્લ્યુડીએ ત્યાં બોર્ડ મારી દીધું, અમે કાર્યવાહી કરી એટલે કે આ જગ્યા પીડબ્લ્યુડીની છે એમ કરીને. એ કિંમતી જમીન છે, તદ્દન હાઈવે ઉપર આવેલી છે.
બાપુ.
તંત્ર દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે?
તંત્ર દ્વારા કોઈ જવાબ નથી મળતો. મેં ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી, તાલુકા પંચાયતમાં રજૂઆત, કોઈ રેકોર્ડ ઉપલબ્ધ નથી. તાલુકા પંચાયતમાં કોઈ સહકાર આપતા નથી. એ કે અમે અમારી પાસે કોઈ રેકોર્ડ જ નથી, કેવી રીતે કયા વખતમાં કોણે આ મફત પ્લોટ આપ્યા ઇન્દિરા આવાસના, કંઈ રેકોર્ડ છે જ નહીં એવું એ લોકો કહે છે.
આ પ્રકારની રજૂઆત અગાઉ અમને મળેલી છે, આજે પણ રજૂઆત મળી છે અને એ માટે અમારે આ તાલુકા પંચાયત દ્વારા તમામ તપાસ કાર્યવાહી અત્યારે ચાલી રહી છે અને તપાસના અંતે જે કાંઈ માહિતી મળશે એ આપને અમે જાણ કરશું.
સાહેબ, મહંત દ્વારા એવા પણ આક્ષેપો કરાયા છે કે ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત કચેરીએ અનેકવાર રજૂઆતો કરી છે, તેમ છતાં તાલુકા પંચાયત તરફથી એવું કહેવામાં આવે છે કે અમારી પાસે કોઈ રેકોર્ડ નથી. એ વાતને શું કહેશો?
અત્યારે તમામ તપાસ ચાલી રહી છે, તપાસના અંતે જે કાંઈ હશે એ આપને.